જય માતાજી, રામ રામ સીતારામ. સમજો પાણી હાલે સણાવમાં એને આમ ચણામાં બીજું પાણી કાઢ્યું. હવે બધા એમ મોયા આવી ગયા ને ઉગી ગયા ને એટલે એવા થઈ ગયા, એટલે અમે કીધું એક પાણી કાઢી જઈએ. એને કે એક પાણી કાઢી જઈએ. જો આમ આ સાંજની 6 વાગે લાઇટ આવી, સાંજની મોટર હાલે, 6 વાગ્યાની મોટર હાલે. સવાર સવાર એવી ટાઈટ પડે અને ખેડૂતને કેમ ભૂંડાય. જો આમ તમને દેખાય, આ જો આવી ઝાકર ને ઠાર આવે. અટાણે મેં હજી 9 વાગ્યા તો આવી ઝાકર છે, ઠાર છે અહીંયા. 9 વાગ્યા છે અટાણે કશે. હું આવ્યો એવાર ને કે 6 વાગે સવારે આવ્યો પાણી વારવા. હાલો ભાઈ, રાત વારો થઈ ગયો છે ને, એટલે મજૂર નતા એટલે છોકરો વારતો હતો રાતનો પાણી. એટલે મેં કીધું હું આવ્યો હતો સવારમાં 6 વાગે આવ્યો હતો, એવા ઠારી નાખે આમ. અટાણે 9 વાગ્યા, રાતની મોટર હાલે. જો ઓલું નીચેવાળું ખેતર પી આવ્યું, પછી ત્યાંથી આ પારિયામાં આવ્યું છે અને ત્યાંથી અહીં તો આમ ખેડૂ કરે તો કરે હું મરે. ત્યાં ખેડૂ આ રાતને દી આવી મહેનત કરી લઈએ, ટાઢ ને તડકા ને બધું વેઠીને, ત્યાં ભાવ ના આવે હરામીના દીકરા. એના હરામીના પેટના ભાવ ના આપે. અને હજી તો જે ઓલી 12,000 કરોડ છે ને, ખાલી ભાજપ આવ્યા પછી 5 વર્ષનો આંકડો છે એ આઈટીએમમાં ગયો. હજી આ 5 વર્ષ તો બાકી છે. આપણે વાવડ કાઢ્યા ને એમ એક ભાઈ છે આપણી કોરનો દિલ્હી, હવે રામભાઈ 39 લાખ હજાર કરોડ રૂપિયા કે માફ કર્યા. એ તો ખાલી રોગા 5 વર્ષમાં માફ કર્યા કે. આ રૂપિયા તો એ કે છે ને, આ જો આમ આમ રાતે હાલતું હતું પાણી વાર ને આમાં કાલે રાતે આવ્યું હતું આમાં. પછી ઓલું નીચે ખેતર છે ને એમાં હવારે તો આ એક નંબર છે. જો આમ હવે પાણી કાઢ્યું એટલે દેખાય જોરદાર, નકર તો અમારું પાણી કાઢે ને તો જાડી જમીન તો એ ઘણી થાય. આ જો જરાક એક કોરો રહી ગયો, હવે એમાં ફોડી નાખીએ અહીં. એને કે આ કોરો રહ્યો ને આમાંથી આમાં વારીએ. જો આમ કિસાન રાત ને દી મહેનત કરે, આમ પાણી વધારે ન જવા દે કે ભાઈ વધારે થઈ જાય તો આ પાછા ઉખીએ નહીં. તો જો આમાં પાણી આમાં વધારે થયું એટલે આમાં વાર દઈએ. આ કોરો રહ્યો થોડોક, એટલે ખેડૂને એવા મસાલા દે. 39 લાખ કરોડ એટલે તો દુનિયાનો રૂપિયો માફ કરી દીધો એમ આડે ધડ વાપરે. હા, એટલે આપણો દેહ મોટો છે ને આપણો દેહ ગજદાર છે ને, એટલે આ જય સંધુ જ આમાં ઝાઝા છે. બાકી ભાજપ આવ્યા પછી દેહની પથારી ફેરવી નાખી, ખેડૂની પથારી ફેરવી નાખી. આ બધા મત દઈને હિન્દુ હિન્દુ કરી, કાંઈ હિન્દુનું કાંઈ મુસલમાનથી ન થાય, એને કાંઈ ન થાય. એને હિન્દુ એવા ખદડી ના હોય ને ધરબી ન ખાય, એમ કે ધરબી ન ખાય. આ મુસલમાનોને કી મુસલમાનો કે એવા હલકીના આખાય નથી, ગજદાર હોય એમાં હોય કંઈ એમાં કે આપણામાં છે, આમાં હિન્દુમાં એવા જયસંદ હતા તો મુસલમાનમાં ન હોય.
એને કે એમાંય મુગલુંની ઓલાદ હોય, હિન્દુમાંય મુગલું બિયારણ ને અંગ્રેજોનું બિયારણ ભરી ગયું. એટલે તો આવી દેશની બરબાદી છે. હિન્દુ, ભાઈ, ખેડૂનું જો, ગરીબનું કાંઈ પણ ન થાય. અટાણે જો માંડવીનો ભાવ, આજથી ભાજપ આવ્યા પહેલાં ભાવ હતા ને કોંગ્રેસ હતી ને તે દી એ જ ભાવ છે. અટાણે 1900 રૂપિયા ને 800 રૂપિયા. હજી 15 વર્ષ પહેલાં એ જ ભાવ હતો. અને આ 40 લાખ હજાર કરોડ રૂપિયા, કેટલા? 40 લાખ કરોડ હજાર. ટ્રેનોથી રૂપિયા ન હરાય એટલા રૂપિયા ભાજપ વાળાએ માફ કર્યા બધી મોટી મોટી ઉદ્યોગપતિ કંપનીઓના. એટલે આને મત જ ન દેવાય, નાણા કોઈ બીવાય નહીં, ફાટે ન પડાય. કૃષ્ણકુમાર મહારાજ ગોહિલ હતા ને, એ ઓલા અંગ્રેજોનો સૂર્યનું તો અછમ તો રાજમાં તોય નતા બીના, આણા શું બીવાનો? આ બહુ તો પકડીને જેલમાં નાખી દે, જેલમાં છૂટી જાય તમે સાચા હોય એટલે. નકર તો જેલ આણી જ છે બધું ભાજપનું. જ્યાં જાવ ત્યાં મીડિયાવાળા ભાજપના, એ મીડિયાવાળા કોઈ ન બોલે ને બોલે એટલે એની ઓફિસ બંધ થઈ જાય. મીડિયાવાળા ભાજપના. પછી જેટલા તમે આમાં હિસાબ કરો ને તો આખા દેશમાં થઈ અને ભાજપના 100 જ વધે. કેટલા? સંસદ સભ્ય ને ધારાસભ્ય 100થી 150 જ વધે અહીંયા. બધાય કોંગ્રેસમાં જ લઈ લીધા વેસાતા. કેમ કે જે કોંગ્રેસના હતા ને એ બધાય કોંગ્રેસના કાઢે ને તો ભાજપ અટાણે 100 દોઢીમાં આવી જાય. એટલે ઓલા ઓલા જ છે આમાં, ભાજપમાં કોંગ્રેસમાંથી આવીને ઈ જ આવ્યા. એટલે આડે ધડેની રૂપિયાનું જ કર્યું. એટલે આમાં આપણે મારા વિકલ્પ એક જ છે, કૃષ્ણકુમાર મહારાજનો દીકરો હોય ને જયવીરસિંહ, એને ઊભો કરીને પક્ષ અલગ કરે તો જ થાય. કારણ કે રાજા હોય જ રાજા થઈ શકે, આ ભિખારીઓ થોડા રાજા થઈ શકે. ગુલામ હોય ગુલામ જ રહે જિંદગી આખી, અને બીજાને ગુલામ જ રાખે. એટલે રાજ એને કર્યું હતું ને એને કહેવાય. એવાને એને જો કહે અને એ રાજ કરે ને તો જ પ્રજા સુખી થાય, બાકી ન થાય, કોઈ દી જિંદગીમાં ન થાય. મિલિટરીવાળા વાં મરે બોર્ડર ઉપર, આ ટેસ્ટથી બાયું ભેરા હુતા કરોડો નજબુ રૂપિયા લઈને, એવાના કે કરોડો નજબુ વાપરીને જલસા જ મારે. ને આખા દેહને આ ઓલો થાઈલેન્ડ જેવું બનાવીએ, કારણ કે આખા દેહને થાઈલેન્ડ જેવું બનાવી નાખીએ. જો આમ કોઈ જોયું નહીં ને તો એટલે આવું છે ભાઈ. જો વ્યવહારના કે જો બોલી હો નહીં ને એટલે આ નો જો ખેડૂતને કંઈ માલનો નિકાસ થાય, નો ગાયું ના થાય, નો ઘોડાવ ના થાય, ને વિદેશમાં આપણી ગાયુંની દુનિયાની માગ છે. ને આ ગાયું આખા વગડામાં જાન ત્યાં રખડે. અમારે જો ઓલો ડેલો બનાવવો પડ્યો, એ ગાયું હાટું થઈને જ બનાવવો પડ્યો. ગાયું હાંડડા બિચારા મોકરા કરે, નકર વિદેશ નિકાસ થઈ જાય તો અહીંયા આપણા દેહમાં હજારો કાપી નાખે, ત્યાં ભલે ને કાપી નાખે, જી કરે. આપણે તો વેસાતી દીધી નહીં કાંઈ. હા, 10-10 20-20 લાખની ગાય લઈને જતા હોય કે અહીંયા ખાઈ નહીં પરબારી જાય, એને ખાઈ ન જાય. અહીંયા આપણે હજારો ગાયું કાપીને આપે. હા, એથી ઓલો અલ કબીર છે ને હિન્દુનું જ છે ને ભાજપ વાળા દઈએ. અને આજે હમણાં જુનાગઢનો જબરજસ્ત કૌભાંડ આવવાનું માંડવીનું. આપણે હાલો ભાઈ જરાક ક્યારો વારી લઈએ. એ હરના કઈ જુનાગઢનું છે ને, એ કે આમ યુપી કાંઈ એમપીમાંથી માંડવી લઈ આવી સસ્તી અને એ કૌભાંડ કરે ને એ બીજા ખેડૂત નામથી એમાં નાખી દે. એ કે એ બધાય ભાજપના, આપણે આમ છાપામાં વાંચ્યું એ ભાજપ વાળા છે. જુનાગઢમાં એ કે 32 એજન્સીઓ કામ કરે. કેટલું? 32. અને એ શું કામ કરે ખબર? જે ખેડૂત અહીંયા હાલો કે આપણે નામ નથી લખાવ્યું, તો એના નામની માંડવી ત્યાંથી સસ્તી માંડવી લઈ આવી અને આમાં નાખી દે. કેમાં? ટેકાના ભાવમાં. વાંથી માંડવી સસ્તી આવે. અહીં આપણે 1365 રૂપિયા જે ટેકાના ભાવના દઈએ ને, એ વાંથી 700ની માંડવી આવે. એ કોરાની ઉતારો નથી, કારણ કે એ કોરા માંડવીનો ઉતારો ન આવે. જે આપણી ગુજરાતની માંડવી હોય ને, એવી માંડવી ત્યાં થતી નથી, ઉતારો નથી આવતો. એટલે ત્યાં 700 ને 600 ને 700 રૂપિયા ભાવ છે. ત્યાંથી 5-6 રૂપિયા ભાડું બે, 5 રૂપિયાનો ખર્ચો આવે, 10 તોય આણી મહિને 17થી 18 રૂપિયા વધે. એને 18 રૂપિયા વધે એટલે આ કે ત્યાંથી ને એ ભાજપ વાળાનું છે, ભાજપ ભાજપ વાળા જ કહે. એટલે આવું. હા, ભાજપ વાળા. જો આ પાણી હાલે, આમ ધવાડા નીકળે પાણીમાં. જો આમ પાણીમાં ઊભો, આમ અટાણે પગ દેવા હેલી ના ને તાર રાતે ના હવારમાં. આ તો ખેડૂના દીકરા કરે એટલે બોલવું જ પડે. આ હલકી ના ને બોલાય જ, બોલી હો તો જ તમે હાલી હો ને કંઈ નહીં હાલો. હાલો ક્યારો વાર નાખીએ. પછી ભાઈ કોઈને જવું હોય ને તો અજરબાજન એવો દેશનું નામ છે, અજરબજન એવું કંઈક નામ છે ભાઈ. આમ લખીને નથી મોકલ્યું, એ બોલીને મોકલ્યું એટલે આપણે કંઈ બહુ આવડે નહીં. અને કોઈને જવું હોય ને તમે 1,50,000 રૂપિયા ભરવાના. મહિના દોઢ મહિનાની પ્રોસેસ છે, મહિના દોઢ મહિનામાં કરી દઈએ. અને 40,000 રૂપિયા પગાર. એમ તો મહિના દીનું 25 દીનું કીધું, પણ આપણે દોઢ બે મહિના કહીએ. અને 50,000 અટાણે દેવાના, લાખ રૂપિયા પછી બીજા નાન તેને આવે તે. અને 40,000 પગાર, ખાવું પીવું રહેવું બધું એની ઉપર. અને આ છે યુરોપનો દેશ, પણ આમ સેલેજનમાં ના આવે. એ આ ઓલા કંઈક છે ને યુરોપના દેશ સેલેન્જન, એમાં યુરોપનો જ દેશ છે. પણ આમ 40,000 રૂપિયા પગાર, ખાવું પીવું રહેવું બધું કંપની ઉપર. અને તમને 40,000 મહિને પગાર આપે ને 6 મહિને ને 6 મહિને વધે. એમાં થોડો ઘણો વધે, કંઈ લાખ 50,000 ન વધે, તો 5,000 2,000 5,000 એવામાં 6 મહિને વધારતા હોય. તો કોઈને જવું હોય ને તો ભાઈ આપણે ફોન કરજો. અજરબાજન એવું નામ છે, આપણે બહુ આવડતું નથી એનું નામ. હું તમને કદાચ સંભળાય મોબાઈલમાંથી તો સંભળાવી દઉં ભાઈ, એને સંભળાવી દઉં.
અઝરબૈજાન કન્ટ્રીમાં રહેવાનું જમવાનું સાથે ઇન્ડિયાનો 40,000 પગાર. પ્રોસેસ અર્જન્ટ છે, 1.5 લાખ ભરવાના.
નું કામ છે અઝરબૈજાનમાં. અઝરબૈજાન કન્ટ્રીમાં રહેવાનું, જમવાનું સાથે ઇન્ડિયાનો 40,000 પગાર, 30 દિવસની પ્રોસેસ, અર્જન્ટ છે, 1.5 લાખ ભરવાના.
સારું ને કોઈને જવું હોય ને આમ આમ ફરી નો આમ આમ આ એ વાંથી આમ ફરી ન જો એવી કંપની હે ભાઈ, એમાં સંભળાતું હોય તો તમને અજરબાજાન એવું છે ને હેલ્પરનું કામ છે. અને કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને સણામ પાણી વારીએ જો આવા ઉગ્યા ઉગ્યા એ ભારી જોરદાર. અને આમાં બીજું પાણી વારીએ એમ તો મોટા મોટા થઈ ગયા જો, ઉગ્યા એ બહુ ઘાટા, આમાં મોબાઈલમાં બહુ નથી દેખાતા પણ ભારી ઉગ્યા એમ. જો આ પાણીમાં કદાચ દેખાવ હોય તો પાણીમાં ન દેખાય. તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389. રામભાઈ સિસોદિયા નામ હે ને જવાનું હોય આમ ચેલેન્જનો દેહ હે યુરોપનો, પણ આમાં હક ન થાય એવો દેહ છે. અને 40,000 ખાવું પીવું રહેવું બધું એની ઉપર. અજરબાજન એવું કંઈક નામ છે, આપણે તો બહુ કંઈ આવડતું નથી ભાઈ નામ, ગામનું નામ એવું છે. અને જવું હોય તો એમાં આપણી જવાબદારી, તમારે પૈસા કોઈના ન જાય. અને 50,000 અજટાણ દેવાના, બીજા પસે દેવાના. અને મહિનાથીનું કહીએ આપણે 1.5-2 મહિનાનું કહીએ. આમાં વિદેશનું હોય ભાઈ કંઈ નક્કી ન હોય, વારી લાગે, વહેલા મોડું થાય ને કોઈને જવું હોય તો કહેજો. આપણે આમાં સણામાં વારીએ, પાણી મજૂર નથી, એને આવ્યા પાણી વારવા. અને દીની લાઇટ આવે ઘડીક ને ઘડીક જાય, એટલે મેં કીધું હાલો ના થોડાક રહ્યા દો એટલા હે પિયાવવાના. મેં કીધું હું પિયાવી આવું. સવારના 6 વાગ્યાના આવ્યો તો એટલા પીધા, ચારક વીઘાના પીધા છે, 3-4 વીઘાના, 3-4 વીઘાના જે બાકી છે. તો એમ છે ભાઈ. જો આ રાતે હાલતી હતી ને, એક આ ખેતર પીધું, એક ઓલું પીધું, પછી એક આ એને નીચેનું પીધું ને એક ઓલું પારિયું પીધું, બે રાત્યુમાં. આજે આ એટલું રહ્યું તો એમાંય ઘણીક થાય તો લાઇટ જાય ને આવે. કોઈને જવું હોય તો આપણે હજી મોબાઈલ નંબર બોલી દઈએ, 98252 05389. રામભાઈ નામ હે ભાઈ.